નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો સોના ચાંદી લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે આ મિત્રો, વાત કરીએ તો આજે 22 કેરેટ સોનું તથા 24 કેરેટ સોનું અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા, જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરીએ તો આજે ચાંદીના બજાર ભાવમાં વધારો અને સોનાના ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 751માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી 75,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. વાત કરી લઈએ 22 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,789 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,78,900 રૂપિયા. તો આગળ વાત કરી લઈએ તો છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં આજે પણ 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,315 રૂપિયા, 10 ગ્રામના ભાવ છે 63,150 રૂપિયા અને 100 ગ્રામ સોનું 6,31,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીને અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી.